નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજે આપણે BEL એટલે કે ભારત ઇલેક્ટ્રોનિક્સની અંદર આવેલી ભરતી વિશેની વાત કરવાના છીએ. તો સૌપ્રથમ વાત કરીએ પોસ્ટનું નામ. તો આ ભરતીની અંદર બે પોસ્ટ માટે જગ્યાઓ છે, જેની અંદર પહેલી પોસ્ટ છે એન્જિનિયર આસિસ્ટન્ટ ટ્રેની એટલે કે ઈ એ ટી અને બીજા નંબરની પોસ્ટ છે ટેકનિશિયન. તેની કુલ જગ્યાઓ છે એકસો ને બાસઠ. હવે અરજી તમારે ઓનલાઈન કરવાની રહેશે, જેની અંતિમ તારીખ છે ચાર નવેમ્બર બે હજાર પચીસ. અરજી કરવા માટેની લિંક તમને આપેલી છે B E L dash India dot in, જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ, તો ત્યાંથી તમે ડાયરેક્ટ અરજી કરી શકશો. હવે વાત કરીએ પગાર ધોરણ. તો એન્જિનિયર આસિસ્ટન્ટ ટ્રેનીનો માસિક પગાર ચોવીસ હજાર પાંચસોથી શરૂઆત થશે અને એનો અંતિમ પગાર હશે નેવું હજાર સુધીનો, અને ટેકનિશિયનનો માસિક પગાર રહેશે એકવીસ હજાર પાંચસો રૂપિયા અને વધીને છેક બ્યાસી હજાર સુધી થશે. હવે વાત કરીએ શૈક્ષણિક લાયકાત. તો અહીંયા બે અલગ અલગ પોસ્ટ માટેની શૈક્ષણિક લાયકાત અલગ અલગ આપણને આપેલી છે. પહેલા નંબરે આપણે વાત કરીએ કે એન્જિનિયર આસિસ્ટન્ટ ટ્રેની માટેની પોસ્ટમાં કયા પ્રકારની શૈક્ષણિક લાયકાત જોઈશે, તો એની અંદર ડિપ્લોમા એન્જિનિયર ત્રણ વર્ષની અંદર કરેલું હોવું જોઈએ. એની અંદર જો તમે ફ્રેશર હોય તો પણ ચાલે અને અનુભવ કરેલો હોય તો પણ ચાલશે, એમાં આપણને અનુભવ ફરજિયાત માગેલો નથી. બીજા નંબરની પોસ્ટ હતી ટેકનિશિયન, તો એના માટેની આપણે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ઉમેદવાર દસ પાસ કરેલું હોવું જોઈએ અથવા તો આઈટીઆઈ પૂર્ણ કરેલું હોવું જોઈએ અને એક વર્ષનું એપ્રેન્ટિસ કરેલું હોવું જોઈએ. હવે વાત કરીએ પસંદગી પ્રક્રિયા, તો લેખિત પરીક્ષાના આધારે પસંદગી કરવામાં આવશે. હવે વાત કરીએ ઉંમર મર્યાદા, તો આ ભરતીની અંદર અરજી કરવા માગતા ઉમેદવાર અઢારથી અઠ્યાવીસ વર્ષની વચ્ચેના હોવા જોઈએ. હવે વાત કરીએ અરજી ફી, તો જનરલ, ઓબીસી, ઈડબ્લ્યુએસના ઉમેદવારો માટે અરજી ફી રહેશે પાંચસો ને નેવું રૂપિયા, જ્યારે એસસી, એસટી અને પીડબ્લ્યુડી એટલે કે દિવ્યાંગ અને ભૂતપૂર્વ સૈનિક એટલે કે માજી સૈનિક ઉમેદવારો માટે કોઈપણ પ્રકારની ફી નથી. હવે વાત કરીએ અરજી કરવા માટેની છેલ્લી તારીખ એટલે અંતિમ તારીખ છે ચાર નવેમ્બર બે હજાર પચીસ. તો ચાર નવેમ્બર બે હજાર પચીસ સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરી દેવાની રહેશે. જો તમારે આ ભરતી વિશેની ડિટેલમાં માહિતી જોઈતી હોય તો અહીંયા મેં નોટિફિકેશન આપીશ, તેના પર તમે ક્લિક કરી અને નોટિફિકેશન જોઈ શકશો. અહીંયા ભારતીય ઇલેક્ટ્રોનિક્સની વેબસાઇટ પર જવું હોય તો અહીંયાથી જઈ શકશો અને અહીંયા ડાયરેક્ટ તમારે એપ્લાય નાવ પર કરી અને ડાયરેક્ટ તમે ઓનલાઈન અરજી પણ કરી શકશો. અને ઓનલાઈન અરજી કેવી રીતે કરવી તે માટેના સ્ટેપ મેં અહીંયા તમને આપેલા છે, તો તે વાંચી અને તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. વિડીયો ગમે તો તેને લાઇક કરો, તમારા મિત્રોને શેર કરો અને આવી જ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.